હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારા Ashvi's Kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો, જે આપણે બહાર હોટલમાં કે ધાબા પર ખાવા જઈએ છીએ એવી સ્ટાઇલથી હું આજે તમારા માટે વઘારેલો રોટલો બનાવીશ કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા લસણ લઈ લીધું છે. તો 5 મોટી કળી જેટલું લસણ લીધું છે. એની અંદર મેં 2 ચમચી જેટલું લાલ મરચું લીધું છે અને હવે આપણે એને સરસ મજાનું કૂટી લઈશું. તો આ રીતે આપણે ખાયણી દસ્તામાં લઈને એને વાટી લેવાનું. તો લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે એક બાજુ. હવે આપણે રોટલો લઈ લઈશું. તો આપણે રોટલાના ઝીણા ઝીણા ટુકડા કરી દઈએ હાથથી અને એક વાટકામાં લઈ લઈએ. તો આ રીતે હાથથી મસળી અને આપણે રોટલાને સરસ મજાના ઝીણા કરી દઈશું. હવે અહીંયા મેં ખાટી છાશ લીધી છે. તો આપણે રોટલાને ખાટી છાશમાં પલાળતો કરી દઈશું. આપણે 10થી 15 મિનિટ માટે એને રવા દઈશું. આ રીતે સરસ અંદર છાશમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે રવા દઈએ. તો 10-15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી દઈએ. તો અહીંયા મેં એક તાવડીમાં તેલ લીધું છે. એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. વઘાર માટે રાઈ લઈશું. રાઈ તતડે એટલે થોડી હિંગ લઈ નાખી દઈએ અંદર. ચપટી હિંગ લીધી છે અને આપણે રાઈ તતડે એટલે આપણે જે લસણની ચટણી તૈયાર કરી છે એ લઈ લઈશું. તો આપણે ગરમ તેલમાં લસણની ચટણીને સાતળી લઈએ. લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે આ વઘારેલા રોટલામાં. તો જરૂરથી તમે પણ તમારા ઘરે આ રીતે જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જ્યારે પણ કશું ખાવાનું શાક ના ભાવતું હોય કે એવું હોય ત્યારે આ રીતે આપણે રોટલો વઘારીને ખાઈ શકીએ છીએ. અને આ જ વઘારેલા રોટલાના આપણે બજારમાં કેટલા પૈસા આપીને આવીએ છીએ. તો તમે ઘરે પણ આ રીતે બનાવજો. હવે આપણે અંદર થોડા મસાલા કરી દઈએ. તો મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધું છે, થોડું મીઠું લીધું છે, ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લેવાનું અને હળદર લીધી છે. હવે સરસ મરચું આપણું સતળાઈ ગયું છે ચટણી. તો આપણે જે રોટલો છાશમાં પલાળતો કર્યો હતો એ લઈ લઈએ અને એને વઘારમાં નાખી દઈએ અને સતત સરસ મજાનું હલાવીને મિક્સ કરી દઈએ બધું. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ આપણે બધું મિક્સ થાય અને એક ઉકળવા ઉભરો આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અહીંયા મેં થોડું મીઠું લઈ લીધું છે ટેસ્ટ પ્રમાણે. મેં ચટણી મસાલો કર્યો હતો ત્યારે થોડું મીઠું લીધું હતું અને પછી જ્યારે આ છાશ અને રોટલાના ભાગનું પણ મીઠું આપણે લઈ લેવાનું. જો ફ્રેન્ડ, સરસ એવા બબલ આવવા માંડ્યા છે અને સરસ આપણો રોટલો અને છાશ મિક્સ થઈ ગયા છે બધા મસાલા સાથે. તો આપણે 5 મિનિટ એને સરસ હલાવતા જઈને થવા દઈશું. હવે આપણે સરસ મજાનો આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે ધાણાથી એને આપણે ગાર્નિશ કરી દઈએ. તો આ રીતે મેં લીલા ધાણા નાખી દીધા છે.
જો ફ્રેન્ડ્સ, કેવો સરસ લાગે છે, દેખીને જ ખાવાનું મન થઈ જાય છે, મોંમાં પાણી આવી જાય એવું. તો ફ્રેન્ડ્સ, જો તૈયાર થઈ ગયો છે આપણો કાઠિયાવાડી સ્ટાઇલ લસણીયો વઘારેલો રોટલો. તો જરૂરથી બનાવજો તમે પણ. ને તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.